એમ કે તમારી પાસે પૈસા હોય તું બકલ લે ને, તો મારી પાસે કાંઈ નથી. અને રાતે ને રાતે બે હજાર નોટું બંધ થયું ને ભાઈ, પાંચ પાંચ ને દસ દસ હજાર નીકળે. હે તું તો કહેતી હતી ને કે રૂપિયો નથી. એ ઈ મેં ગલામાં નાખ્યા હતા, મને ખબર નહોતી, તો એમાં એમાંથી નહીં બચ્યા. એટલે ડખા ન કરવા હોય તો થોડા જાજા અહીંયા સો બસો પાંચસો જે કાંઈ ફૂગો એ અમે રોકડા લઈ લેવું અને માયકમાંથી લાઈ બોલી નાખ્યું. કોઈની જીગર હોય દેવાની, લગભગ તો જીગર કરો થોડા થતી, એટલે એમ થાય કે ના ના મજા આવી એમ. પાંચસો હજાર કોઈ એવા ભલે તમારી જે યથાશક્તિ હોય, કેમ કે મરું પણ માંગુ નહીં કે તને કે અપને કાજ, પણ આજ પરમારથને કારણે બાપુ અમને ભીખ માંગતા નું આવેલા જ વાદોસવા. આ પાંચસો રૂપિયા ભાઈ તમારું નામ મને જરી દો નહીં. અજયભાઈ રાઠોડ, એ અમારા રાવડી રાઠોડ. જો પેલા ગમનિયા અમે જો હુરિયે સીડ્યા હોય ને તો અમે રાવડી રાઠોડ હો ભાઈ. મેં અટાણ સુધી કોઈ ઓડિયો મેં એક અમારા જો આ બીજા રાઠોડ આવ્યા નિકુંજભાઈ રાઠોડ, એમના પણ બસો રૂપિયા. ભાઈ તમે આયોજનમાં પૈસા લઈ લેજો, નક્કી ખિસ્સા માર લઈને તો જડે નહીં, કેમ કે અમે રૂપિયા હાટું થઈને તો ઢોલકેમાં સીડ્યા. એ સાધુ બિચારા વેપારી બન્યા ને અમે બાવા બન્યા, અમે ઈ બહુ દુઃખ થયું. ઓલો બાબા રામદેવ કે એસા કીજીએ અચ્છા હો જાએગા, પેટ કી ચરબી ઘટાને કે લીએ એસા કે નહીં. એની એક ત્રાહી સીધી નથી થઈ હજી. અને આપણી બાયુને બધાને હવારમાં બેવડા તેવડા વારી નાખ્યા બસારીને. એની આંખ એક બાજુની ખુલતી જ નથી, એ તો એને કોઈ દી કીધું જ નહીં કે તારી કેમ ખુલતી નથી. એટલે આ બધે છે ને ભાઈ વધારે દુઃખ આવું છે. પણ રોહિદાસ બાપાએ છસો વર્ષ પહેલા આપણી સમાજ માટે થઈ મેવાડની મહારાણી જેની સેલકી બની બાપુ આ સમાજમાં, એ કબીર, ગુરુ નાનક, આ બધાએ કોઈએ તમને મૂર્તિ પૂજાનું કીધું નથી સાહેબ. દાદા જીવણથી માંડીને ઉગારામથી માંડીને જે કોઈના નામ લ્યો, કોઈએ તમને મૂર્તિ પૂજા કે કાંઈ અંધશ્રદ્ધાની વાત કોઈ સંતોએ કરી નથી. આપણા પછી આપણી રીતે ઊભું કર્યું ને એમાંથી આ ડીંડક ઊભા કર્યા, બાકી કોઈ સંતોએ આપણે આવું કીધું નથી. પણ આપણા આપણા મતભેદમાંથી નવરા નો રહીએ સાહેબ. આપણું સંગઠન નહીં, આપણામાં હજારો સંગઠન છે જય ભીમના નામના, પણ એ કઈ મેળ નથી. મારો ભગવાન જાણે હડકાયું કૂતરું હું અડી ગયું, સીધી લાર જ આવે, ત્રણ જણા ભેગા ન થઈ શકે.
હમણાં અમરેલીમાં ઝબકણું કૂતરું ઉડ્યું છે, ન્યાય બધો બધા હોય. અમારા રાજકોટમાં એમ છે, ગામો ગામમાં આગેવાનો ભેગા થઈને બાધે છે. ભગવાન જાણે હું ડખો છે, ઓમ બાબા સાહેબના નામથી જ બાધે છે, વાંધો કઈ નથી. હે ભાઈ, આમાં કોઈ મની માટે થોડુંક, એટલે હું મને બોલવાની મજા આવે. આમ ટાઢા પડી જાવ ને એટલે મને એમ થાય કે મારો દીકરો આપણે કપાસિયાનું તેલ કોઈ રીતે વગરતું જ નથી, આપણો ખોરાક નબળો. પણ જ્યાં સંતની પરંપરા હોય, બુદ્ધની પરંપરા હોય, એટલે બુદ્ધે કીધું અપો દીપો ભવ. અપો દીપો ભવ કહેતા તમારા આત્માની જ્યોતને જલાવી દો, પછી બીજી જ્યોત જલાવવાની જરૂર નથી. એ જીવણ બાપાએ એ જ કીધું કે બાપુ આ આત્માને તમે ઓળખી લ્યો પછી બીજી ક્યાંય ઓળખાણ કરવાની જરૂર નથી. ઉગારામ બાપાએ પણ એ કીધું કે બાપુ આ ઘટમાં અખંડ ઝાલર વાગે. ઉગારામ કે આ ઘટમાં અખંડ ઝાલર વાગે. આપણે તો બીજે ટકોરા લઈને મીંડે સોટી પડવા, એટલે આપણી પરંપરામાં ખોટ છે ભાઈ. અને આપણામાં હું થોડીક આમ વ્યવસ્થા વધારે, બેનુંમાં એવું વધારે થોડુંક આપણે આપણે આ બાજુ તો બહુ તમારા જુનાગઢ જિલ્લામાં સારું છે. અમુક અમુક ઠેકાણે ભાઈ છોકરીઓના અઢી અઢી લાખ રૂપિયા દેશ, અને ગેરંટી વગરની છોકરી બિચારાનું હાલ્યું તો હાલ્યું. મારો બાપ જાણે આપણામાં અડધા હુરાપુરા થયા ને આ દેશના હિસાબે થયા, અઢી લાખ રૂપિયા દેશ. પછી ધૂણન તો કે ખમા, કોઈએ કીધું જ નહીં કે બાઈ હાટું મરી ગયો તો રિહામણા આવી નહીં ને એમાં ઓલો બસારું લટકી ગયો. આપણા મરતા તો એમ દુખી વધારે થયા. દેવજીભાઈ મોહનભાઈ સોલંકી એમના તરફથી પાંચસો રૂપિયા. સુરેશભાઈ હકુભાઈ પરમાર એમના તરફથી પણ પાંચસો રૂપિયા. એ પાંચસો પાંચસો દેતા રહીજો, તમારો દીકરો હું અહીંથી લીધા જ કરે, મજા જેવા કરે. કેમ કે હું મારો બાપો ને અમે ભૂખીએ બહુ પેરાણા ભાઈ, ઘરે ખાવા ખીચડી નમરે. પછી અમે ડાકલા ચાલુ કર્યા. શું કર્યું? મેં કીધું આ કાંઈ ભજનમાં પૈસા દેતા નથી. દોરંગા ભેળાનો બે જીવણ બાપાનું ભજન છે. હા હાલ્યો પૈસા લઈ લેજો. ભીખાભાઈ ભૂરાભાઈ દાફડા પાંચસો રૂપિયા. આ પાસે સ્વયંસેવક પૈસા લેતા જઈજો, નકર હવારે કાંઈ ફોન બોન ઉપાડે. અને અમે પાંચસો નોટ ભરીને એટલે અમે ગદગદિયા બહુ થાય. બકરીને કેમ ગીદી ગીદી કરે હે, એ તો અમે બઠાવી લઈ ખબર ન પડે. કાકા અમે રિલાયન્સના માણસો છીએ, રિલાયન્સમાં ખબર પડે? ધીરુભાઈ અંબાણીની સીએનજી ગેસ અંડરગ્રાઉન્ડ આવે, અમારી નળિયું બારે આવે. ઈ એમાં લોખંડની ગાડી હાલે, અમારી નળિયુંમાંથી બે પગ વારી હાલે. આવો અમારો ધંધો છે. દીના જ અમે ભક્તિ કરી, બાકી દિવસનો તો હક નથી. દિવસના ફોન કરો એટલે જેટલું માંગો એટલું દઈ દઈ, લઈ જાઓ. રિલાયન્સનું કામ છે અમારું. રાતે સંતોની વાતો કરી, દીનું ભૂકા કાઢ નાખીએ. નકર મારો બાપ આવો તો ફોર્ચ્યુનર હાલે. સંતો આમ કહી ગયા ને સંતો તેમ કહી ગયા, પણ તમે ને અમે કીધું, અમે નથી કીધું માંગે દઈ દીજો, નકર ભૂખે ફેરાવો. આપણા બિચારા પીવા સડી ગયા એટલે, બાકી ધંધો ખરાય પીવાય નહીં. આ ચૂંટણી વારી આપણે શું કર્યું, બે કોથળી અને પાઉંભાજી દઈ દીધી એટલે ફૂલ થઈ ગયું. હમણાં બે એક દારૂડિયો ફૂલ થઈ ગયો, ચૂંટણી હતી ને એટલે. એટલે એમ જઈને કીધું એ કે એ આ ઊભો છો મત દઈ દે. એ કે પણ મારે વાર લાગશે. તો કા? એ કે મને રાતે કોંગ્રેસ વારે પાયું તો ભાજપ વારે ભૂલી ગયો છું. હું યાદ કરું છું કે રાતે મને બે પેક કોણે મરાવ્યા હતા. એટલે આપણે આમાં મતય વેસાતી મળે. એટલે આપણામાં કોઈ નેતા છૂટાતો નથી, એનું કારણ જ આ છે. અનામત આવે ને તો ભૂકા કાઢ નાખે. તઈ તો એટલે ઓલો બસારો કોઈ ગામમાં ભાવ ન પૂછતું, એ કે નહીં હું સરપંચ થાય હું ગામની સેવા કરીશ. એટલે પણ તારા ઘરે બટેટા ટમેટા લેવા તો નથી, તું સરપંચમાં ઊભો રહે, આ દેશની દિશા હું થા? હમણાં આના બધું અમારે એ બાજુ એક ભાઈ રીંગણા ને ટમેટા રેકડી લઈને નીકળ્યો ને એ કે નહીં, અરે મને આખા ગામમાં કીધું, એ કે તું ઊભો રહે. મેં કીધું તું બટાટા રીંગણા વેચી તું રવા દે, આમાં બીજો બિચારો હારા માણસ રેવા દે. આપણે ભાઈ સરપંચ બેઠા છે સારણ સમધિયાળાના મનજીભાઈ, અને આપણામાં વધારે ચેરમેન બનાવ્યા. કોઈને ખુરશી દીધી કે ન દીધી મારો બાપ જાણે. અટાણ ભાજપમાં મોરચાના પ્રમુખ બનાવી દઈશ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ. મને એવા બે ગિલકા બટકાવ્યા ભાઈ મરાઈ ગયું. મનસુખભાઈ કઈ તમે ઓના પ્રમુખ ને ઓના પ્રમુખ, તમારો દીકરો કોઈએ ફોન કરીને પૂછ્યું જ નહીં મનસુખભાઈ મીટિંગ છે. પછી મેં નક્કી કર્યું આપણું ક્યાંય હાલે એમ નથી સ્ટેજ સિવાય. એટલે અમે આમાં સ્ટેજમાં ચડી ગયા, ઢોલકા પેટી લઈને મીડિયા ધબેડવા. માતાજીના માંડવા કર્યા. હું પાંત્રી ગામનો મઢવી હતો. પાંત્રી ગામમાં ભુવા કરી દીધા અને અમે હાસુ કોઈને કીધું જ નહીં. જો હાસુ કહી તો અમારો ધંધો નો હાલ. એટલે અમે કીધું બાપ કદાચ મારી મેલડી હોય ને જો કદાચ માર માર કરતા હોય ને જો મારી તાવાના ખાનારી હામી આવે ને તો ભૂકા કાઢ નાખ.
એટલે હલાવ્યું કંઈક એમ કરી કરીને પૈસા લઈ લીધા, પણ અમે હાસું કીધું જ નહીં કે એટલે રવા દેજો, આમાં પડતા નહીં મરશો. હલાવ્યું બધી. અમે બાપ દીકરો ડાકલા વગાડતા બાપ બાટી મેલડી માના વખાણ કર્યા ને ખોડિયાર માના કર્યા ને. હમણાં જીવણ બાપાની અમે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન હતા, તો ઓલા ભાઈએ કીધું મનસુખભાઈ છે ને માતાજીને કે ડાકલા કોઈ દી ન ખાય. મેં કીધું રૂપિયા દ્યો બધું ગાય. સામળદાસ બાપુને કીધું કે બાપુ અગિયાર હજાર રૂપિયા કે હું દઉં, પણ મનસુખભાઈ કે મેલડીમાં ડાકલો ગાવો છે. મેં કીધું બાપુ પેલા પૈસા લઈ ગયો અને પછી મેં મેલડીનું ગાયું. મેં કીધું મારી મેલડી આમ કર્યું તેમ કર્યું, મસ્ત જો જીવણિયાની મેલડી બોલે ભૂકા કાઢીને અગિયાર હજાર લઈ લીધા. મેં કીધું બાપુ આ અગિયાર હજારનો ગોદો આવે એની કરતા માનો રોજો હારો. એટલે અમે આમ કરીને પૈસા પછી આમાં ઓડિયામાં બોલતા હોય તો ભૂકા કાઢ નાખી હો. હા, ઓડિયામાં જો કદાચ ફોન આવ્યો હોય તો હોતડા કાઢ નાખી, પણ ઓમ નો માની. કેમ કે અમે બહુ માન્યા ભાઈ. અમે અમારા ગામમાં એમના દશામાની ભૂઈ હતી, તે બસારી દશામાં ધૂણ તે ભાઈ ત્યાં તો માર્કેટ બેહી ગઈ, આખું ગામ પૈયે લાગે લાઈનમાં, એનો ઘરવાળો સેટો ઊભો ઊભો જોઈ. એટલે ઓલે બધે શરમાય, ઓલા કે છે દશામાં તારા ઘરે આવી હશે ને તું તો પૈયે લાગતો નથી. એટલે પણ કે છે મારી દશામાં છે મારી ઘરવાળી છે. એલા કહે છે તારી ઘરવાળી અટાણા નહીં, અટાણા તેને દશામાં પૈણમાં આવ્યા છે, બધાને દર્શન દે છે, બધાને વસન દે છે, તું જાની પાસે. તે આખા ગામે શરમાવ્યો તો બિચારો ગયો હરવર પાસે. એમ બોલી બાઈને વધારે અવતાર આવ્યો, ખમા મોરાગઢ વાળી દશામાં બોલવું. એટલે ઓને ખબર પડી ગઈ કે મારો દીકરો હેરો હેરો થતો મારી પાસે જ આવે છે. એટલે દેવ વધારે દશામાં પૈણમાં આવ્યા. એટલે પાહા જઈને એ પગે લાગવાનું કર્યું ને એટલે માતાજી ત્રણ તાલે મંડી રમવા કઈ માંગ માંગ મારા દીકરા માંગ, હું આજ મોરાગઢની દિશામાં બોલું, મારા દીકરા આજ માંગ ને તું માંગી દઉં. એટલે એના ઘરવાળાએ કીધું માડી તમે તો હમીરા હાથ દ્યો છો, માડી તમે કોઈ દી સમજો તમારા બોલ કોઈ દી હેઠા ન પડે, પણ માડી તમે વસન દ્યો એક. કઈ માંગ મારા દીકરા તું દઈ વસન દઉં, કઈ માડી છૂટા છેડાનું કંઈક કરી દો ગમે એમ કરીને. તો કઈ તો આજે નહીં થાય ને કાલે નહીં. ગરો લઈ લીધો બચારા. અને આ બાયું ઓહો અટાણતા ઈષ્ટામાં પ્રેમ કરે છે, ઓહો આપણે એમ થાય કે મારું દીકરો ઓડો ક્યાંક ગારાની ગોણે ગરી ન જાય થારું. એવો ઈષ્ટામાં ફિલ્ટરમાં ફોટો પાણે જાણી રાજાનો કુંવર આવેલો હતો, ઘરે મારો દીકરો રામબાવરી એમ કૂબો કર્યો હોય. ઓલી પ્રેમ કરીને ત્યાં જાય ને તો મકાન જોઈતા કે આપણે ઓલી એની બાઈ ઘરવાળીએ ઠપકો દીધો, ઈ કે તમારે મકાન, ઈ કે મારે તારી સિવાય કાંઈ છે નહીં. એટલે ઓને એમ થયું કે આ મને બહુ અગાઢ પ્રેમ કરે છે, નહીં કે આ જિંદગીમાં મારે તારી સિવાય કાંઈ છે નહીં. એટલે આ પૈણી ગયા ને તો ઓલી મકાન ભાડે રાખ્યું.
એટલે પછી ઓને કીધું, હે તું તો હા લુખો છો, ઈ કે તારે નહીં મકાન નહીં કાંઈ. ઈ કે હું તને પહેલેથી કહેતો નતો મારે તારી સિવાય, તું સમજતી નહોતી, બાકી મેં તો તને પહેલા જ કીધું મારે તારી સિવાય કાંઈ છે નહીં. અને પાછો ગીત ગાય, અરે તું કહેતી હતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા, તું માની ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા કેવા દેજે, સાંભળજે તું એકલી આવજે મળવા એક. આ કેદાન ગઢવીએ ગાયું. આમ કરી કરીને ઓલીને બાટલા સડે મોરા પડવા જ નહોતી દીધા. આખો દી બસરો કડિયા કામ કરે. તા તો ઓલી પાંચ વાગે કે મારે બેલેન્સ પતી ગયું, તો કે પણ ઉપાડ દેતા નથી, તો કે મારે આજે કેમ વાત કરવી? મેં કીધું ધીરી રે, આ ગમન્યાથી વ્યાજવા જાય છે, આખું ઘર હપ્તા ભરશે મોરી પડીમાં. બિચારે બહુ પ્રેમ કર્યો. માતાજી નામ હો, હું તને મેલડી માના અમકાવ છે ને, પપ્પા આજે ખારા થઈ ગયા. મેં કીધું પપ્પા ખારા થઈ જાય, બસારો હપ્તા ભરે છે. તા તો ઓલો ગીત ગાય, એ વરને ઝરી ભરેલા સાફારે એને સોટાળી બંદૂક. મેં કીધું ન્યા પંખા વગરની સાયકલ છે, સોટાળી બંદૂકની કરવામાં આખું ઘર ન્યા ઉંદરડા ગરાફાઓ ખાઈને સીમાડા સાંડી ગયા છે મરીમાં આ તારો બાપ. અને એવો આ તૂટક પ્રેમ છે ભાઈ. એ પ્રેમ કર્યો સાહેબ પદ્માવતીએ. અટણ પદ્માવતી નું દુઓ આવ્યો બસારે ઈમાં રોજ ગાય, પણ પદ્મા પદ્મા જોને તારો પ્રીતમ, અરે રે આજ હિરણની જોને હદ માર્યો. આવા દુઆ ગાય ગાય ને ઓલે બિચારીને આમ જોવું ભૂકા કાઢ નાખ્યા. પછી સમૂહ લગ્નમાં લગ્ન ગોઠવ. હમણાં એને છૂટા છેડા થયા, એના હમણાં છૂટા છેડા થયા તો કઈ કરિયાવર, તો કઈ કરિયાવર આપણે ક્યાં ઘરે પૈણા, તો કઈ કઈ તો કઈ સમૂહનું હતું ભૂસાનું હતું, શેટી ભાંગી ગઈ છે. તે ઓલી છોકરી કે નહીં બીજી લઈ ગયો, છૂટા છેડા કર્યા લગ્નમાં નો લીધી તો ઓલા છોકરાના બાપા છૂટા છેડા નવી લઈ દેવી પડી. આવી દિશા. એ ઓલી ઓલા દેશના તો પૈસા લે, પછી આપણે ઓલું આણું વરાવ એને પૈસા લે. અને દીકરીઓને તો ત્યાંથી અહીંયા ફોનમાં કે એની મમ્મી અહીં બટેટાનું શાક કર્યું ને તો એની માને ફોન કરે, મમ્મી આજે બટેટાનું શાક કર્યું. મેં કે આ તમારો બાપ ઘર નહીં બાંધે. એ તમે તમારી હાહુને માં માની લ્યો. આ હાહુને જેટલું માં માની લે ને બાપા એના ઘરે રિહામણા નહીં હોય. આ હાહુને બસારીને તમે ને કહું ભૂકા કાઢી નાખ્યા, ઈમાં વધારે રિહામણા થયા. એ આપણા આપણા ઘરવાળાને ભગવાન માની લ્યો, કાંઈ નહીં થાય તો ઓલા પીપળો જઈને ન્યા દોરા બાંધ્યા, ન્યા વડ પૂજન કર્યા.
પીપળા પૂજે કોઈ દી ધણી હિરકો રહી. હારી શાન હવારમાં નાસ્તો કરી દ્યો, ડોહી આખો દી તમે કહો ટમેટા જેવો રહે. હવારમાં ઓલો ટિફિન વગરનો જાય ને હવાર આવે ને તો એવો લવઠાઈ ગયેલો થઈ ગયો હોય. હમણાં એક બેને કીધું, હે કે તમે મને એટલો બધો પ્રેમ કરો? તો કે હા, હું તારી વગર નહીં જીવી શકું. તો કે તમે મને એટલો બધો પ્રેમ કરો? નહીં કે હું તારી વગર જીવી નહીં શકું. તો કે હું મરી જાઉં તમે શું કરો? તો કે તું મરી જા તો હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજી બાઈ કરો? તો કે પછી ગાંડા ગમે કરે. ગાંડી થોડું નક્કી પછી બીજી. હમણાં એક ભાઈ છે ને એટલો બધો પ્રેમ કરતો હતો, એને હગાઈ થઈ ગઈ ને તો એને કીધું, મને તો તું છે ને ચામાંય તું દેખા, રોટલીમાંય તું દેખા, મને તો તારી વગર રોટલી ભાવતી નથી. એક છોકરું થઈ ગયું ને પાંસઠ વર્ષના વાણા વાઈ ગયા ને રોટલીમાં આવ્યો વાળ. એટલે મને કીધું, એ તને દેખાતું નથી, આ તારો બાપ ઈ કે રોટલામાં વાળ છે. એ કે હે? તો કે હા, તઈ તો તમે ગીત ગાતા હતા તેરી કાલી કાલી ઝુલ્ફે મેં, અટાણા એક વાળમાં આવું કરો છો? એ કે મળદના દીકરા પ્રેમ હોય તો માણા અંબોડા ગરકી જાય, એક વાળમાં હું રાઈડે સીડ્યો છું. એટલે હવે આ મારી વાણીને વિરામ આપું છું. જીત ચમન મેં નોહે માલી વો ચમન કિસ કામ કા. એટલે આ ભાઈની એક ફરમાઈશ છે, જો ભૂલી ગયો હું, જીવણ બાપાનું ભજન છે, દોરંગા ફેરાનો બે, તો મારે ગોતવા છો કેટલાક છે. આ ભજનની અંદર હિસાબ કરવો પડ્યો છે. દાદા જીવણે કીધું દોરંગા ભેગા નો, પણ હારો માણસ કોક જોડો થાય ને મને દોરંગામાં કેમ કરવું? બીજલ બાપાએ કીધું કે બાપુ કોલસાને ઉજળો કરતા બગાડ્યા ઉલટાના ચોખા નીર, ઈ રાકની હારે હાલ્યો જાય નકી નીચ કે નકી બિગાડ્યા બીજલા. ઓલો કોલસો છે ને એ પાણીમાં બસારા ધોઈ અને એને એમ કે ધોરો ચોખ્ખો કરી નાખી, તે પીધા જેવું પાણી હતું ને એ બગાડ્યું. એટલે બીજલ બાપાએ કીધું કે બાપુ કોલસાને ઉજળો કરતા એ બગાડ્યા ઉલટાના ચોખા નીર, આ રાકની હારે હાલ્યો જાય નીસ કે બાપુ નકી બગાડ્યા બીજલા. સાહેબ, એવા માણસનો સંગ કરવાથી તમારી આ જે કાંઈ જે છે ને મનના ભ્રમ એ નહીં થાય. જો નિર્મળ થવું હોય તો આ ગતની ગંગા, ગતની ગંગા કહેતા મેઘવાળ સમાજને ગતની ગંગા કીધી સાહેબ. પાલન દાદાએ પણ આપણી સમાજને ગતની ગંગા કીધી. એટલે પાલન દાદાએ કીધું કે જે કોઈને નમે નહીં, જે કોઈને ગમે નહીં, જેની વાણીમાં હોય વહરી વાણ, એ પાલન ભણે ધર્મીઓ બાપુ આ દેવને દેવની ભરી નથી તુજી ખાણ. એ ક્યાંય દેવના કારખાના નથી ત્યાં દેવ જન્મ લેતા હોય. પણ પાલન દાડો કહે છે જે નમી જાય, જે ગમી જાય, જેની વાણીમાં હોય મધુરી વાણ, એ પાલન ભણે ધર્મીઓ બાપુ આ દેવને દેવની ભરી નથી તુજી ખાણ.
આ દેવના કારખાના છે આ સમાજ. એ આ સમાજની અંદર સંત સવૈયાનાથનો જન્મ થયો સાહેબ. આ આપણી સમાજમાં મોટામાં મોટું નાથ સંત સવૈયાનાથ થયા. કેસરડીની અંદર જોતલપીર થયા, એ બાંદ્રાની અંદર ઉગારામ બાપા થયા, એ ઘોઘાવદરની અંદર જીવણ બાપા થયા, આમરણની અંદર ભીમ સાહેબ થયા, એ ત્રિકમ સાહેબ થયા, મોરાર સાહેબ થયા. આપણી સમાજમાં કોઈ એવી રાત નહીં હોય કે આપણા સંતોના નામ લ્યો ને સાહેબ તો એ રાતની રાતું તમે ગાઓ તો ખૂટે નહીં, એટલે આપણા સંતો થયા. આપણામાં ખિસ્સા કાતરું એટલા થયા, ગરિયા કરી નાખે. તમે જોજો ઓલા વિદેશમાં અમેરિકામાં ત્યાં જાવ ને આપણા ગુજરાતી બધાય છે. જો ભૂરિયા આપણા અહીંયા આવે, વિદેશના ભૂરિયા આપણા દેશમાં આવે તો ભૂખે મરે. આપણે હગા ભાઈઓના ગરિયા કરીને કઈ ભૂરિયા આવી હોય તેની જિંદગી બગાડ નાખે કે નહીં? ઓલા અમેરિકાના ત્યાંથી ભૂરિયા અહીંયા આપણા દેશમાં આવ્યા હતા, એટલે ઓલી તુલસી માને અગરબત્તી કરીને નમો વાય ભૂતાય થાનમ ભયાનમ કરીને પૈકે લઈ ગયો. એટલે ઓલા ભૂરિયાએ કીધું what is this, આ શું છે એમ? એટલે એને કીધું અમારી માં છે તુલસામાં. એટલે એને આખી ઉપાડી અને લઢીને આખા શરીરે સોંપડી દીધી. ઓલા આપણા ગુજરાતીએ નક્કી કર્યું મારો દીકરો તો ભૂરિયો, આને કઈ ભાન નથી, આ તો તુલસી અમારી માં કહેવાય, આને તો આખી શરીરમાં સોંપડી દીધી. લઈ ગયો વાડીએ, ખાજવણી ગોતી નમો વાય ભૂતાય દાનમ ભયાનમ કરીને પૈકે લઈ ગયો. એટલે કીધું what is this, કે અમારા ફાધર્સ. ખાજવણી ભાઈ સોપડીને ત્રણ કલાક રાયડ્યું નાખી, ઓય માડી ઓય બાપા. તઈ ભૂરિયો જાતા જાતા કીધું કીધું તમારી માં બહુ હારી, બાકી તમારો બાપ ભૂકા કાઢી નાખે એવો છે. મેં કીધું અમારો બાપો બાપા એકલો રખડતો હોય, કોઈના બાપના હારે નહીં. બાપલાય બિચારા. આપણામાં પેલા ભગવાનની બહુ દયા હતી ભાઈ. એક એક ઘરે આઠ આઠ જણા, ચાર ચાર બેનો, એક ડઝનથી ઓછું એક ઘર નંબર. નકરી કુદરતની દયા દયા દયા. મારા બાપોની આઠ ભાઈઓ ચાર બેનો, બાર જણા. એમાં બે ત્રણ તો કઈક ગુજરી ગયા હતા, એટલે લગભગ સત્તર અઢાર છે. નકરી કુદરતની દયા. પછી મોદી સાહેબને ખબર પડી કે આ મારા દીકરા વાર્યા વરે એવા નથી, એટલે એને પાંચ હજાર રૂપિયા કાઢ્યા. ભાઈ સુખી કુટુંબ, એક દીકરીની એક દીકરો છે ને હોય એને પાંચ હજાર દેવું. અમારો અઢીસો ઘરનો વાસ, ચાર ભાભીનો વસ્તાર, હોથા કાઢી નાખ્યા. અને પછી બિચારા શું કરતા, તઈ તો ભાઈ સોણા એવા પહેરતા નહીં, એ તો એકાબીજાના લુગડા માંગીને તો ભાઈ લગ્ન કરવા જતા. અટાણા આપણે જો સુખી થયા હોય ને, અટાણા બાદશાહ બનાવ્યો હોય ને તો બાબા સાહેબની દેન. આ હોનાના સેન પહેર્યા છું. અમારે ખરેખર આડંબર કરાય નહીં, પણ હું વિડીયામાં બોલું ને બહુ એટલે બોલા જોવા આવે કે મનસુખભાઈ કેવો છે.